વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર કલા દર્શન ચાર રસ્તા પાસે આવેલી સોસાયટીમાં રેડ કરીને એસઓજીને નકારાત્મક કોડિન સિરપના રૂપિયા 5.78 લાખના જથ્થા સાથે મેં મેડિકલ સ્ટોરના સંચાલકને ઝડપી પાડ્યા હતા. બંને જણા પકડાઈ ન જાય તેના માટે બોટલ પરથી સ્ટીકર ઉખાડીને મોકલી ગ્રાહકોની ડિલિવરી કરતા હતા. કોડિન સિરપની 2570 બોટલ, મોબાઈલ, મોપેડ અને રોકડ રકમ મળી રૂપિયા 7.89 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તાજેતરમાં જ પોલીસે યાકુતપુરા વિસ્તારમાં રહેણાંક મકાનમાંથી નશાયુક્ત કોડિન સિરપનો જથ્થો ઝડપી પાડ્યો હતો. શહેરના વિવિધ વિસ્તારોમાં નશાયુક્ત કફ સિરપનું છુપી રીતે વેચાણ થતું હોય તેના પર એસઓજી પોલીસની ટીમ સતત વોચ રાખતી હતી. તો 13 માર્ચના રોજ એસઓજી પોલીસની ટીમ વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગની કામગીરી કરી રહી હતી. દરમિયાન બાતમી મળી હતી કે વાઘોડિયા રોડ પર કલાદર્શન ચાર રસ્તા પાસે રતિલાલ પાર્કના A15 નંબરના મકાનમાં રહેતો વિપુલ સતીશ રાજપૂતે તેના મિત્ર કેયુર રમેશભાઈ રાજપૂત સાથે મળીને તેના ઘરમાં નશાકારક સિરપનો જથ્થો સંતાડી રાખ્યો હતો અને હાલમાં વેચાણ ચાલુ છે. જેના આધારે એસઓજી પોલીસની ટીમે વિપુલ રાજપૂતના મકાનમાં રેડ કરી હતી, ત્યારે સ્થળ વિપુલ સતીશ રાજપૂત અને રમેશ રાજપૂત મળી આવતા તેમને ઝડપી પાડી બંનેને સાથે રાખી તેઓના મકાનમાં તપાસ કરવામાં આવી હતી. તપાસ કરતા નશાકારક કફ સિરપનો જથ્થો મળી આવ્યો હતો, જેથી એસઓજીએ વડોદરા ફૂડ એન્ડ ડ્રગ્સ તથા એફએસએલની ટીમને સ્થળ પર બોલાવી હતી. જેથી એફએસએલ દ્વારા મકાનમાંથી મળી આવેલ સિરપના જથ્થાની ચકાસણી કરતા કોડિન કફ સિરપ હોવાનું જાણવા મળ્યું હતું. જેથી એસઓજીએ સિરપની 2570 બોટલો, રૂપિયા 5.78 લાખ ઉપરાંત મોબાઈલ, રોકડ રકમ વિકલ મળી રૂપિયા 7.89 લાખનો મુદ્દા માલ કબજે કરી બંને મેડિકલ સ્ટોલના સંચાલકો વિરુદ્ધ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે કેયુર રાજપૂત વિરુદ્ધ અગાઉ ભાલેજ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ હેઠળ ગુનો નોંધાયો હતો. વિપુલ સતીશ રાજપૂત વાઘોડિયા રોડ ગાયત્રી મંદિર પાસે ઓકલેન્ડ ટાવર દુકાન નંબર 4માં ઓફલેન્ડ ફાર્મસી નામની મેડિકલ સ્ટોલ ધરાવે છે તથા કેયુર રમેશ રાજપૂત ખટંબા અર્બન રેસિડેન્સી દુકાન નંબર 10માં મેડિકલ સ્ટોર નામની મેડિકલ સ્ટોર ધરાવે છે. આ બંને આરોપીઓ સાથે મળી વિપુલ રાજપૂતને ઘરે કોડિન કફ સિરપની જથ્થો રાખી ગેરકાયદે નશો કરવા વાળા ગ્રાહકોને કોડિનની બોટલોનું વેચાણ કરતા હતા અને માર્કેટમાં ન પકડાય તે માટે સિરપની બોટલ ઉપરના સ્ટીકર ઉખાડીને તેઓની બર્ગમેન ગાડીની ડેકીમાં મૂકી નશો કરતા ગ્રાહકોને ડિલિવરી કરતા હતા અને આ બંને જણા કોની પાસેથી મુદ્દામાલ લાવતા તેની તપાસ કરવામાં આવી રહી છે.